અમદાવાદમાં બુટલેગર દ્વારા ઠાકોર યુવકની હત્યા બાદ અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓની કારણે અસામાજિક તત્વો બન્યા છે બેફામ અમદાવાદ કાગડાપીઠ પોલીસ મથકમાં અસામાજિક તત્વો દ્વારા અલ્પેશ ઠાકોર નામના યુવકની થઈ હતી હત્યા ભાજપ નેતા અલ્પેશ ઠાકોર દ્વારા મૃતક પરિવારની લીધી મુલાકાત અલ્પેશ ઠાકોર દ્વારા મૃતક પરિવારને એક લાખની આર્થિક સહાય કરવામાં આવી અલ્પેશ ઠાકોરનું મોટું નિવેદન રાજ્યમાં ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓના કારણે ક્યાંક હપ્તાખોરી અને ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય છે રાજ્યમાં ક્યાંક હપ્તાખોરી અને ગુનાખોરી ચાલે છે તેમાં ભ્રષ્ટ નેતાઓની અને ભ્રષ્ટ અધિકારીઓની મિલય ભગત છે આ મુદ્દે મેં લડત આપી છે અને આપતો રહીશ અલ્પેશ ઠાકોર નશાખોરો સામે લડતો રહ્યો છે અને લડતો રહીશ અમારી સરકારની જવાબદારી છે લોકોની રક્ષા કરવાની અને અસામાજિક તત્વોને રોકવાની કાકરાકીપીર પોલીસ સ્ટેશનમાં આરોપી અલ્પેશ ઠાકોરની નિર્મમ હત્યા કરવામાં આવી છે કોઈ કર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે બુટલેગર હોય અસામાજિક તત્વો હોય કોઈ પણ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને સજા થાય અને આવા નિર્દોષ કોઈ પણ ઘરના વાલ વન આનો ભોગ ના બનવું પડે એના માટે અમે હર હંમેશા આગળ રહેતા હોઈએ છીએ અમારું હંમેશા કામ રહ્યું છે કે રેશન મુક્તિ માટે લડીએ છીએ અસામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બન્યો છે દુર્ભાગ્ય પણ છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું કે આના જે કોઈ ગુનાહતગારો છે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈ પણ સામાન્ય સિવિલિયનને આવા પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરવાનો છું આવા લોકો સામે આંદોલન કરીને લડત આપી ત્યારે આવા જ એક વ્યક્તિની હત્યા થઈ છે ને આપની સાથે જે રીતે આપ ન્યાય માટે નીકળ્યા છો નહીં મુદ્દો એ છે કે કોઈપણ પણ સામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદોની વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈપણને હેરાન કરી શકશું કોઈપણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા મને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં છેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈપણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈપણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારેને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ડરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અસામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે ને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપો અને સામાજિક પ્રવૃત્તિઓ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે તો એવા લોકો સામે સામૂહિક લડવું પડે અને જ્યાં પણ કોઈને જરૂર પડે તો અમારો સંપર્ક કરો અમે તમારી સાથે છીએ જો અમારી જવાબદારી હું હંમેશા નિભાવતો હોઉં છું અમારું જ્યાંથી આ સંગઠન બન્યું અમારા કોઈ પણ યુવાન અમારા સંગઠનના એની સાથે આકસ્મિક કોઈ બનાવ બન્યો હોય કોઈ કુદરતી રીતે થયું કોઈ એક્સિડન્ટ થયું અથવા કે આ પ્રકારનો બનાવ બન્યો હોય તો યથાશક્તિ અમારું સંગઠન મદદ કરતું જ હોય છે અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાન નહીં અમે બાંધી મુઠ્ઠીથી અમારાથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે ઉભું રહેવું એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ આ પરિવાર માટે

રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી જ છે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું કોઈ પણ પ્રકારની આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પડખે અમે પણ ઉભા છીએ અને સરકારમાં પણ વાત કરવાના છે કે વધારે વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલા રૂપે એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાનો છે અલ્પેશભાઈ ઠાકોર જ્યારે આંદોલન કરતા ત્યારે જનતા રેડ કરતા હતા અસામાજિક તત્વો સામે અત્યારે ધાર સભ્ય બાદ અત્યારે અસામાજિક તત્વો જે માથું ઉચકી રહ્યા છે શું જનતા રેડ કરશે મારે મારે મને નવૈયે લાગે છે દારૂબંધી કોઈ એક સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે શહાદત તમે વોરો જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડ્ડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે તો એ વાત ઉઠાવશે જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોટ કરે તો એ વખતે જ આ આપણે જેવું કહીએ આવું ના કરાય તો બધાને કેવું છે કે ભોગવવું છે સુખ પણ બીજા આપે આપણા એમ હું હંમેશા મારી એક વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય એ સ્વાધ્યાય પરિવારની વિચારધારા હોય કે તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જેણે વિચારધારા મૂકી વેસન મુક્તિની અને વેસન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા રેડ એ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહું છું કોઈના ઉપર આ જ્યારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે કોઈ પણ પરિવાર કોઈ પણ લોકો હોય તો આવા લોકો સામે અવાજ ઉઠાવે અને આવા લોકો સામે કાયદાકીય રીતે જે કંઈ મદદની જરૂર પડતી છે અમે કરીશું આપ માનો છો બેફામ થયા છે જેરા છે ત્યાંથી નહીં હું આપને હજુ કહું આ સામાજિક પ્રવૃત્તિ કરનારા કોઈ પણ બેફામ થવાનો અધિકાર જ નથી કોઈ પણ ગુનાખોરી કરતા હોય કોઈ બેનમના કામો કરતા હોય ને એવા લોકો જો બેફામ બનતા હોય તો એને કડક કાર્યવાહી સાથે સજા કરવાની જવાબદારી એ સરકારની છે અમારી છે અને એમાં હું ક્યાંય પીછે નથી કરતો હું એ જ વિચારધારાવાળો માણસ છું હજુ આપને કહું કે હું એ જ અલ્પેશ ઠાકોર છું જે ઈચ્છે છે કે મારું ગુજરાતનું યુવાધન કોઈ નશાખોરીમાં ના સપડાય નશાખોરીના કારણે બરબાદ ના થાય હું હંમેશા અવાજ ઉઠતા હોઉં છું પણ હું લોકોને કહું છું કે આ કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી શું મેં વ્યસન મુક્તિની વાત કરી ગુનો છે હું વાત કરું છું સુખાકારીની વાત કરું છું વ્યસન મુક્તિની તો વ્યસન મુક્તિની વાત એ કોના માટે છે એ તમામ લોકો માટે છે તો તમામ લોકોએ પણ એમાં સહકારમાં આવવું પડે પણ આપણી જવાબદારી એ ચાહે પોલિટિશિયન હોય ચાહે પત્રકારો હોય ચાહે પોલીસ હોય આ તમામ લોકોની જવાબદારી છે લોકોની સુખાકારી લોકોને સુરક્ષા આપવી અને અસામાજિક પ્રવૃત્તિ બંધ કરવી એ મીડિયા પણ ત્રીજું નેત્ર છે મીડિયાએ પણ ત્રીજું નેત્ર હંમેશા ખુલ્લું રાખવું પડે નેતાઓ પણ જે બોલે છે તો નેતાઓએ પણ હંમેશા લોકોની પડખે ઉભારીને આવા અસામાજિક તત્વો સામે લડવું પડે અને પોલીસની જવાબદારી છે કે લાલ લાંખ જે કાયદાની છે એ હંમેશા કરતી રહેવી પડે પણ દુર્ભાગ્યપૂર્ણ છે હજુ પણ ક્યાંક હપ્તાખોરી પણ ચાલતી હોય ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય તો આની સામે આપણે બધાએ ભેગા થઈને કામ કરવું પડે હું સ્વીકારું છું કે ક્યાંક નાની મોટી હપ્તાખોરીને ક્યાંક ગુનાખોરી ચાલે છે એમાં નેતાઓને ભ્રષ્ટ અધિકારીઓની મિલી ભગત છે આ વાસ્તવિકતા છે થેન્ક યુ